અજીત પવારનું નિધન અને બીડ જિલ્લાનું એ અજાણ્યું કનેક્શન. પણ શું આ દુર્ઘટના પાછળ બીડ જિલ્લાનો એ જૂનો ઇતિહાસ જવાબદાર છે? તો જાણીએ આ વિડીયોમાં. મહારાષ્ટ્રના રાજકારણનું એક મોટું પ્રકરણ આજે હંમેશા માટે બંધ થઈ ગયું છે. દિગ્ગજ નેતા, જેમને લોકો પ્રેમથી અજીત દાદા કહેતા હતા, તે હવે આપણી વચ્ચે નહીં રહ્યા. પુણેના બારામતીમાં થયેલા એક ભયાનક ચાર્ટર્ડ પ્લેન અકસ્માતમાં નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું નિધન થયું છે. આખો દેશ આ સમયે શોકમાં છે. પરંતુ આ દરમિયાન સોશિયલ મીડિયા પર બીડ જિલ્લાના એ જ અજાણ્યા જોડાણની ચર્ચા ફરી તેજ થઈ રહી છે, જેને રાજકારણમાં એક અશુભ પડછાયો માનવામાં આવે છે. બુધવારે સવારે અજીત પવારનું વિમાન બારામતી એરપોર્ટ પર લેન્ડિંગ કરતી વખતે ક્રેશ થયું હતું. ખરાબ વિઝિબિલિટી અને ધુમ્મસને અકસ્માતનું કારણ માનવામાં આવી રહ્યું છે. પ્લેનમાં સવાર તમામ લોકોએ જીવ ગુમાવ્યો છે. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી દરેક વ્યક્તિએ તેમને મહારાષ્ટ્ર માટે ક્યારેય ન પૂરાય તેવી ખોટ ગણાવી છે. પરંતુ સવાલ એ છે કે બીડ જિલ્લાનું આની સાથે શું લેવા દેવાનું છે? હકીકતમાં મહારાષ્ટ્રના રાજકારણમાં બીડ જિલ્લાનો ઇતિહાસ ઘણો ડરામણો રહ્યો છે. બીડ સાથે જોડાયેલા અનેક નેતાઓના અંત માર્ગ કે વિમાન અકસ્માતમાં થયો છે. જેમ કે વાત કરીએ ગોપીનાથ મુંડેજીની, જે 2014માં બીડના કદાવર નેતા અને કેન્દ્રીય મંત્રી ગોપીનાથ મુંડેનું દિલ્હીમાં રોડ અકસ્માતમાં અવસાન થયું હતું. પછી વિનાયક મેટેજી, જેઓ બીડના જ નેતા વિનાયક મેટેનું પણ મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર અકસ્માતમાં મોત થયું હતું. પછી અત્યારે અજીત પવારજીનું કનેક્શનની વાત કરીએ તો અજીત પવાર હાલમાં જ બીડ જિલ્લાના પાલક મંત્રી બન્યા હતા. રાજકીય ગલિયારામાં હવે ચર્ચા શરૂ થઈ છે કે શું બીડની જવાબદારી સંભાળવી એ કંઈ અશુભ સંયોગ સાબિત થયો? જો કે આ બધું માત્ર એક સંયોગ હોઈ શકે છે. વિજ્ઞાન અને વહીવટીતંત્ર તેને ટેકનિકલ ખામી અને ખરાબ હવામાનનું પરિણામ માની રહ્યા છે. અજીત પવાર જેવા નેતા, જેમની પ્રશાસન પર મજબૂત પકડ હતી, તેમનું આ રીતે વિદાય લેવું એ સુરક્ષા અને ટેકનિકલ નિષ્ફળતા સામે મોટો પ્રશ્ન ઊભો કરે છે. અજીત દાદા પોતાની પાછળ એક મોટો રાજકીય વારસો છોડી ગયા છે. રાજ્યમાં શોકનું વાતાવરણ છે. બીડ હોય કે બારમતી, આજે દરેકની આંખ નમ છે. લોકો પૂછી રહ્યા છે કે શું આ માત્ર એક અકસ્માત હતો કે કંઈ કાવતરું? હાલ તપાસ ચાલુ છે. અજીત દાદાને અમારી ભાવભીની શ્રદ્ધાંજલિ. તમે આ ઘટના વિશે શું વિચારો છો? શું આ માત્ર એક સંયોગ છે? કમેન્ટમાં તમારી રાય જરૂર જણાવો.